તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ભાયલી સ્ટેશનથી ભાયલી ગામ જવાના મુખ્ય માર્ગ પર ભારત પેટ્રોલ પંપ ચાર રસ્તા પાસે ખોડલ ટી સ્ટોલ પર ગત રાત્રે ચોરોએ હાથ સાફ કર્યા હતા. તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ભાયલી સ્ટેશનથી ભાયલી ગામ જવાના મુખ્ય માર્ગ પર ભારત પેટ્રોલ પંપ ચાર રસ્તા પર આવેલ ખોડલ ટી સ્ટોલ પર ગત રાત્રે ચોરોએ હાથ સાફ કર્યો હતો. ચોરોએ ચા બનાવવાનો સગડો તેમજ અન્ય ચીજ વસ્તુની ચોરી કરી હતી. જ્યારે આ અંગેની જાણ પોલીસને થતાં તાલુકા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
બનાવ એવો બન્યો, આ ભાયલી સ્ટેશન ખોડિયાર ચાર રસ્તા છે, આ ભાયલી સ્ટેશન રોડ પર ભારત પેટ્રોલ પંપની બિલકુલ બાજુમાં બ્રોડવે નજીક. પરંતુ ગઈકાલે 4:30 સવારમાં અમે આવ્યો ત્યારે જોયું કે અહીંયા તારા તૂટલા છે, ચોકલેટોના ડબ્બા ગાયબ છે, ગુટકાના પેકેટો ગાયબ છે, પછી અમારો જે ચા બનાવતા હતા અમે એનો સગડો ગાયબ છે. એટલે બધું અફરાતફરી બધું પડ્યું હતું. અને પછી અમને લાગ્યું કે અહીંયા ચોરી થઈ છે, એટલે મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરી. તો 100 નંબર પર કોલ કર્યા પછી ત્યાંથી અમને એવું કહે છે કે પોલીસ આવશે આવશે. હવે કલાક નીકળી ગયો. કલાક પછી અમે પોલીસ સ્ટેશનમાંથી બીજી વાર કોલ કર્યો કે અમે Media ટીમને જાણ કરીએ, તમે ના આવતા હોય તો. તો પછી પોલીસ કર્મચારીમાંથી એક કર્મચારી આવ્યા, નામ નથી જાણતો હું, પણ સાદા વર્દીમાં આવ્યા એ ગાડી લઈને પોતાની, અને ચેક કરીને ગયા અને બે ફોટા ખાલી પાડીને ગયા. પછી એમને મને કીધું કે તું એક કામ કર, કમ્પ્લેન આપ ઓનલાઈન, ત્યાં આગળ જા અને મેડમ બેઠા છે, લેખિતમાં તું અરજી કરી દે. એટલે મેં ત્યાં જઈને અરજી કરી. તો ત્યાં જાઉં છું ત્યાં ખબર પડે છે કે કોઈ મેડમ નથી, જીઆરડીનો એક જવાન ખાલી બેઠો હતો. અને મેં એક કોરા કાગળ પર મારી અરજી આપી, પરંતુ એ અરજીને મેં એવું કીધું તું ઇન્વર્ટ કર. તો ત્યાં આગળ કોઈ ઓફિસર જ નહોતા કે કોઈ સાહેબ નહોતા કે જે ઇન્વર્ટ કરી શકે. એટલે એમને ખાલી કોરી પેજ ઉપર મેં ખાલી એક સાઇન કરીને મારી અરજી આપી અને કીધું કે રાહ જોજો, પોલીસ સ્ટેશનમાંથી પોલીસવાળા આવશે અને અહીંયા ચેકિંગ કરશે. આજે એ વાતને 3 કલાક થઈ ગયા, 10 વાગી ગયા છે. અને અમને એવું ત્યાંથી જણાવ્યું કે ગઈકાલે બંદોબસ્તમાં ગયા હતા, ત્યાં આગળ સરપંચની ચૂંટણીનું રિઝલ્ટ હતું ત્યાં. તો અમે પણ એવું સમજી શકીએ છીએ કે પોલીસ હેરાન થતી હોય જ્યારે આવા કોઈ ઘટનાઓ બનતી હોય ત્યારે, પરંતુ ગઈકાલે બિઝી હતા, અમે બી માનીએ છીએ કે બિઝી હતા, પણ આવી ઘટના જ્યારે કંઈક થતી હોય ત્યારે એને તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ. અને એવું નથી કે અમારી આ દુકાને, આપણે 2 દિવસ પહેલાં બાજુમાંથી 75 મીટરનો રિંગ રોડ બને છે, ત્યાં એક કન્ટેનર છે, હમણાં તાજા જ 2 દિવસ પહેલાં જ મૂક્યું હતું અને એનીમાંથી એસીથી લઈને બધી ચોરી થઈ છે. નહીં નહીં તો એમાં બી 60-70 હજારનો માલ ચોરી ગયા અને અમારો અંદાજિત માલ 25થી 30 હજારનો માલ અમારો પણ ગયો છે. એટલે કંઈક ને કંઈક ભાયલી વિસ્તારની અંદર ચોરીઓની ઘટના વધતી જાય છે અને પોલીસની બેદરકારી અહીંયા જોવા મળી છે એવું લાગી રહ્યું છે મને, કારણ કે આ જ પોઈન્ટ છે, સ્ટ્રીટ લાઇટ બંધ છે આ અઠવાડિયાથી અને જીઆરડી કારણ અહીંયા ના બેસવાનું કારણ પણ એ જ હતું કે અંધારું હતું અને કિચડ છે, એટલે જીઆરડી જવાન બી અહીંયા સોલરિસ 2માં બેઠા હતા ગઈકાલે મેં જોયું હતું. તો અહીંયા પોલીસની બેદરકારી હોય એવું લાગે છે, પેટ્રોલિંગ નથી થતું, પ્લસ કે ગઈકાલે અહીંયા પોલીસવાળા હોવા છતાં ચોરી થઈ છે. તો મને તો સવાલો ઊભા થાય છે કે પોલીસની નિગરાનીની અંદર આ ચોરીઓ થાય છે, આ અમારા જેવા નાગરિક મજૂરી જે કરતા હોય, દુકાન ચલાવીને અમારું ઘર અમે ચલાવતા હોય અને ઉપરથી આવો ચોરી થતી હોય તો અમે પૈસા ક્યાંથી લાવીએ એમ.
તો અમારી એક વિનંતી છે કે આ એરિયો જે છે, ભાયલી વિસ્તાર જે છે, ત્યાં આગળ આવી અવારનવાર ચોરીઓની ઘટના બની રહી છે, એની પર રોક લગાવે અને જલ્દીથી જલ્દી આની પર પગલાં લે.
આપનું નામ?
મારું નામ નિકુલ પરમાર અને અમારી અહીંયા ચાની લારી છે, ખોડિયાર ટી સ્ટોલ.